જય માતાજી મિત્રો. તો જો અમારા માનવભાઈ વાસડા પાસે પોગી ગયા છે રમવા, એ રમાડે છે હવે. હા, પૃથ્વીભાઈ રમાડે છે, મજા આવે છે એને રમાડવાની. માનવભાઈને વાસડો ઘહાય, એ ધક્કો મારે છે વાસડાને. હવે વાસડો એની પાછળ સુઈ ગયો. ક્યાં છે ભાઈ ગોગો? માનવ ક્યાં છે ગોગો? માનવ વાસડો આડી એની પાસે. જો મિત્રો, બીવે છે જરીએ અમારા માનવભાઈ બેહી ગયા ને વાસડા પાસે. જો વાસડો એને માથા મારે અમુકનો. માનવભાઈ બેહી ગયા, બેહી ગયા પણ માયખું કવરાવે છે ને.